પલટી છે પલટી હું તો મસ્ત ફુવારા ચાલુ કરી નાખ્યા છે. તે ખાધું? હા, બોલતો કરે પણ આ તો ચો બોલે બાબુ. ફુવારા ચાલુ કરી નાખ્યા, બે કલાક રહીને પછી બદલી નાખું. આપણે સુખ શાંતિ તમે ઊંઘું કરો બે કલાક જો. હે ભગવાન,
અલ્યા તારી ડોમરાજી દાડે હુઈ રહ્યા હે, કોઈ જુઓ જલસા હે ને એમ તો. ડોમરાજી, ઓ ડોમરાજી, અલ્યા એ ઉઠો કે. ઓ ડોમરાજી,
ચિયો છે અત્યારે વારી હવે.
એવી તો ચેવી ઊંઘ આવે હે તમને? હે
ઓહો ભલાજી, બેહો બેહો બેહો.
ઓય બેહો બેહો, તો હોભળો કરી.
ના
મારે થોડી ખેતીની માહિતી જોવે હે. આપણે ખેતી વાવતા નહીં ખાસ કરીને, અને હવે ભાગે વાવવું છે તો તમે કહો તો મારે શું વપરાય તો સારું રહે.
વાહ વાહ. હા તો બટા લેટ પડે ને પણ કીધું તો મેં બટાકા વાવી નાખો ફેરે.
બટાકામાં તો અમે થોડાક લેટ પડ્યા હો અમે. કોઈ નહીં આવતા વાવશો બટાકા. તમારે બટાકા ચેવા વાવડત કરી લડો.
લો તમે બટાકા વાવી
બટાકા જબર થયા હે તમારે.
હજી મહિનો થયો જ જવા આયન પાછું.
શું વાત કરો હો?
તારે મહિનો જ થયો આયા ને, મહિનાના બટાકા આવડે આવડે બટાકા બેઠા મેં.
અરે બટાકા મહિના ને એવું એમ? તો મેં તો એવું સમજ્યો તો કીધું આ બે ત્રણ મહિનાના બટાકા હશી એમ.
હા ના ના, હા
બટાકા જબર હે તમારે,
બટાકા જબર છે ને. મહિનો આયન થશે ને હજી ગણો ને દોઢ બે મહિને ઉભો રહે, દોઢ મહિનો ઉભો રહે.
ઘણું બધું વાયુ હે. શું પેલા ફુવારા તમારામાં સારું છે
અમારામાં ચાલુ છે બધા ફુવારા
એવું એમ? પેલો શેડો દેખાય એટલા સુધી
એટલા સુધી. આરો ને આટલાથી એ આટલા ચાલુ કરો છે આટલા સુધી આઠ દસ વીઘા જેવું થાય છે.
એવું એમ? મારે બટાકા વાવવાની ઈચ્છા છે. ચલો આમ છ સાત મહિના ઉભા રે બટાકા.
છ સાત મહિના ના ઉભા રહે, અઢી ત્રણ મહિના.
એવું છે એમ?
હા હા, અઢી મહિના થઈ જાય એટલે ઘણા થઈ જાય.
અઢી ત્રણ મહિનામાં બટાકા આવે રે
તમે તાર કાસન કાસો વીસ મારો તો ચાલે.
એવું છે એમ?
હા
તો વાંધો નહીં, બટાકામાં તો આપણને ઓછું ખબર પડે એટલે બટાકા તો હાલ તો વાયા નહીં, આવતા વાવા છે અમારે.
હા તો મને ક્યાં છે માહિતી મને આલી બટાકાની બધી.
પણ તમે તો સાથે જબર નાખી, આટલા બધા બટાકા વાયા છે
તો બટાકામાં ભાઈ માહિતી હોય તો બટાકો હોય ને, પણ બટાકું પાડે પાસે ઊભા ના થઈ ગયું હોય.
એવું એમ? આટલું બધું તો છે ને અભાળાય બટાકું કેટલું વાયું છે તમે તો.
એ તો બધું સંભાળી નાખું હું એકલો હોય.
હે
એટલે
એટલે
અહીંયા ચો હેડ્યા તમે?
ચમચો હેડે જોતો તો હમણાં પેલું ખેતર જોતો હતો.
આ ઝાટકો ચાલુ પડ્યો છે ભાઈ, ઝાટકો ચાલુ પડ્યો તો
અલ્યા ડોમરાજી, આ દાડા ઝાટકા સારું ના રખાય,
એ તો મગજ વાપરવું પડે ને કે બધું દાડે ને રાતે બધે રોજ બધું કોઈ રાખે જ નહીં ભૂણ ને બધું
પણ આટલું બધું મગજ ના દોડાવાય, કોકને મારી નાખશો તમે હોય કણ.
કોઈએ ના મારે બધાને આ બાજુ છે ને બધા.
આ કોકનું ઘર બીજે કોકના અરે ઘરના હરતા ફરતા હોય અને કોક સોટા પર તો
પણ ઘણા વાર મેં કીધું ખરું કે હવે ઝાટકો દાડે ચાલુ છે,
પણ ઘરવાળાને બાપડાને ખબર હોય, કોક આજુબાજુ રહેતા હોય એ આવતા હોય તમારા ખેતરમાં તો.
પણ મેં બધાને કીધું છે કે હવે દાડે ઝાટકું છે, ઝાટકો છે ને ચાલુ જ છે.
અરે ઝટકું નહીં, ઝાટકો.
એ ઝાટકો આપણે શું કીધું ખબર છે?
હા હમ
જો ડોમરાજી ખેતરમાં દાડે આયા તો જ્યાં દાડે ઝાટકો ચાલુ જ છે આપણે, કોઈ આવે જ નહીં.
હા, એટલે તમે તમારે
બટાકો આપણે જો રાતે જો ઊંઝા આવે ને તો બટાકો અમુક ખબર આજુબાજુ લઈ જાય.
હમ
એ ઝાટકો ચાલુ હોય તો એ ના લઈ જાય, એમાં આવે જ નહીં કે ઝાટકો ચાલુ છે.
હમ એટલે પણ બટાકું તો બટાકું તો કોઈ ના લઈ જાય ડોમરાજી, શું વાત કરો તમે આવી?
એ તો લઈ જાય, તમને ના ખબર પડે.
મારી વાત હભળો, પણ મારી વાત હભળો ડોમરાજી, તમારે ઝાટકો રાખવો ને ચાલુ તો તમે તો રાતે રાખો, રાતે બધાને તો દાડે બંધ રાખો કેમ કહો છો?
તમે વાવેલા નહીં કોઈ દાડો? હમ હા હા પણ રાતે ચાલુ ચાલુ જ છે, રાતે દાડે ચાલુ, દાડે રાતે ચાલુ રાખો. પડે દાડે હવે ભૂનને રોજ પડે તો ચા મારે શું કરવાનું કહેજો.
ના પડે દાડે કોઈ પડતા હોય છે, કોઈક તમારું હગું બીજું આવતું હોય એને તો ખબર હોય નહીં, ઘરના ખબર, પાડોશીને બધાને ખબર હોય, આવનારો માણસને શું ખબર હોય કે ઝાટકો ચાલુ છે?
પણ પાડોશીનું કા ખાવું ખાવા ખેતરમાં પડવું છે દાડે આવીને તો
પાડોશીની વાત નહીં કરતો, કોઈક તમારો હગો આવતો હોય તો
હગાને ખબર હોય તો ભાઈ કે કોકના ખેતરમાં બટાકું વાવેતર છે, કોઈ ના જવાય.
પણ અહીંયા બાપડાને એવી ખબર ના હોય કે દાડે ઝાટકો ચાલુ હોય છે તમારે.
પણ દાડે શું ખાવામાં આવવું છે ખેતરમાં?
તમે એ ડમરાજી હદ કરો હો, કોક દાડો કોક મરશે ને તો તમને તાર જવાબ આલતા કાઠું પડી જવાનું છે.
કોઈએ ના માને. તમે માહિતી આલવા આવ્યા કે મને માહિતી લેવા આવ્યા હતા?
માહિતી બટાકાની લેવા આવ્યા છે, પણ આવી માહિતી તમને ખબર પડે કે આવું દાડે ચાલુ ના રખાય એમ.
એ તો રાખવું પડે. તમે બટાકા વાવશો ને તો તમે લગભગ લાઇટ ગોઠવશો, લાઇટ અમે ઝાડકો ગોઠવ્યો છે.
હમ ના ગોઠો, અમારે જેમ ખાવું હોય ખાય, સોર ખાય મોર ખાય, પછી ખાઓ આપણે.
એ તમને હાલ લાગે તો બટાકું ખબર મોંઘું જેટલું આવે છે, જેટલું મોંઘું આવે, લાખ ને બે લાખ રૂપિયામાં નાખો ને તો બટાકું ઉગે, એનું નહીં ઉગતું કોઈ.
કેટલું મોંઘું આવે છે. સારું ભાઈ, તમે ના મોનત કોઈ નહીં, કોક દાડો ભોગવશો તમે, એ તમારે જોવાનું.
એ સારું સારું, અમે
જોજો કોક દાડો તમે જવાબ આલો કાઠો પડી જાય.
હા તમે પેલું જે વાવો છો નાનું માપનું માપનું વાવે છે એ કરો ને, એ વાવો ખાલી.
આવો અમારે તો અમારે તો બાજરી ને એવું બધું વાવતા સારું આવડે, એ વાવશો અમે તો.
હા તમે માપનું માપનું પાક કરો.
તમારે કોક દાડો થાય ને તારે ખબર પડશે, હાલ અમારે કોઈ કેવું નહીં હો.
એ સારું, મારે ફુવારા બદલવા છે.
જોજો બરું તમે.
જુઓ કે માહિતી હાલવા છે મને, માહિતી માહિતી કે લેવી છે ને હાલવા મળે.
ખરેખર ડોમરાજીની એક નંબર ખેતી છે હો. કેવા બટાકા ઊભા છે એમ તો. તે ખેતરમાં શું નાખે છે કોઈ ખબર જ નહીં પડતી. હા, હવે તો બટાકા કોકને જ હશે. મન જવા દે હવે મારા ખેતરમાં.
હાય ભૂંડ જો, ભૂંડ હો પડે મને ઊંઘવા દે. બાપરે,
ખરેખર આ ડોમરો યાર દાડે જીવે ઝાટકો ચાલુ રાખે છે. આ ડોમરો રહ્યો ને આજ તો એની ધૂળ કાઢી નાખું. હવે રીતે દાડે જીવે થોડી કોઈ ઝાટકો ચાલુ રખાય. આજ તો જો ડોમરો જ્યો એટલે ઝાટકો ચાલુ કરીને આ તો ચેવા ઊંઝ્યા છે. એને વાત સાંભળે ઉભા રહો. એ ડોમરા, આ તો એટલે ચેવા ઊંઝ્યા છે પાછા ઝાટકો ચાલુ કરી. ખબર નહીં પડતી એટલે તને? ઉભો થા. આ ઝાટકો ચમ ચાલુ રાખ્યો તઈ?
ક્યાં હેડ ઝાડકો તો ગમે એમ ચાલુ રાખું, મારું કીધું તારે શું જોવાનું મળે?
એટલે રાતનો ચાલુ કરવાનો હોય, દાડે ના હોય. ખબર છે હાલ હું મરતા મરતા બચ્યો.
હવે તા ચો જોતો તું
એટલે ખેતરમાંથી જતો તો હમણાં ડાયરેક્ટ પડ્યો.
એટલે તારે તો અહીંયા જવાનું ચો આવતું હતું કોકના ક્ષેત્રમાં?
પણ તારે દાડે ના ચાલુ રખવરાય કે?
દાડે ના રખાવરાય કે ખબર નહીં પડતી કોઈક છોકરો બોકરું નીકળે તો?
પણ તું શું કા કોના ક્ષેત્રમાં નીકળા તારે?
તો તારે પણ ના ચાલુ રખાવરાય, રાતનો ચાલુ રાખ, કોણ ના પાડે તને?
તમે આઈને આવી કેમ થાપ છોડી હતી?
તો પણ ઝાટકો આવી રીત ના ચાલુ રખાવરાય.
ઝાડકો ચોવીસ કલાક ચાલુ રહે, જે થાય ને કરી લેવાનું.
એટલે શેનો રહે?
ઝાડકો ચાલુ જ રહે ચોવીસ કલાક રહે એટલે શું કરશે તમે કહેજો?
ના રહેવો જોવે આવી રીત. એટલે કોઈક છોકરું બોકરું વાળે તો મરી જાય કે?
એ તો હું હાલ દેવું જવાબ જે થાય એનો. તમારે તો કહેવાના આવે છે અને તમારે ઝાડકામ પડવાનું તો આવે છે?
એટલે મેં કીધું અહીંથી નીકળી જુ રહો,
હા તો તમે તમારા શેરી હે શેરી હેડો, કોઈ ના કોકના ખેતરમાં આપવાનું.
કશો વાંધો નહીં, તમે આ રીતે પછી વાત. કોક દાડો તો હલવા હો તમે જોજો ખાલી.
હા, અને ઓમાન થાપ ના મારતા ને ઘેર જ શેડું પડી જાય તમારું.
અલા તોડીએ નાખું હું તો, આ તો ખાલી થાપ જ છોડી છે.
હા નેકળ હેડ હવે, ડાયરેક્ટ અહીં થાપ ગાડી પડી હોય.
અત્યારે હે ને કોઈને કોઈને હાસુ કીધા જેવું નહીં. હાસુ કહેવા જાવ તો રે સડે હે રેહી એને. આ ધોળા દાડે ઝાટકા મશીન ચાલુ કરી કરીને બેઠા હોય. હમણાં જો કેવી ખેતી કરે, કોઈ દાડે ઝાટકા મશીન ચાલુ ના હોય દાડે.
ઓ ભલાજી,
હા જીવણજી,
હા એમ કશે બોલતા બોલતા જોર આમાં કશે
અલે આ તો પેલા રે કે આપણે ડોમરોજીની ડોમરોજીની લે પેલો કાળો મોઢો રે યાર, મોઢું બોલાવાય નહીં ખરેખર યાર.
ચેડો અમરે. હા ડો હવે હવે ચમ શું થયું?
એને સમજાવવા છે કે ધોળા દાડે મટકા પેલા ઝાટકા મશીન ચાલુ મત રાખો.
મટકે કે ઝાટકા મશીન તો હા, એ ઝાટકા મશીન શું હતું?
અહીં ઝાટકા મશીન મારે જીભ વળી ગઈ. હા તમે કીધું ધોળા દાડે કીધું ચાલુ મત રાખો, કોક કોકને મારી નાખશો.
ઝાટકા મશીનનું
ગતું મને એમ નહીં અમારું. બોલો,
તો એ ઝાટકા મશીન ચાલુ રાખે દાડે બી?
દાડે ચાલુ હોય ને રાતે ચાલુ હોય એને.
અરે દાડે તો ના હોય યાર, રાતે ચાલુ રાખવાના હોય.
હા તો હું જેતા તો નીરતી હું જ્યાં છે એ જલસાથી જિંદગી જીવતા હોય ને એવી.
જલસાની જિંદગી જીવી રામ.
તો શું ભાઈ,
અલા અરે સમજાવવું પડશે એને કોક કરીને કે કોઈ દાડે છોકરું સોટી જાય યાર.
ઈ ના સમજે, કદી કોઈનું ના સમજે. ઓ કરશનજી, કેમણા જઈને આયા?
ભલાજી કરશનજી,
એટલે હવે ડોમરાન ઘરે ગયો તો.
હા શાંતિ
હવે તમે બે શું કરો હવે?
આ આમ જાતો ત્યાં ભેગા વળે મેં મળતો મળે.
તો ચીલા જતા ડમરાન તો
અલા પેલો દાડે જીવે યાર ઝાટકો ચાલુ રાખે છે. હમણાં હું મરતો મરતો બચ્યો ગયો
ઓહો,
તમે મરતા મરતા બસે,
તો મેં તો ઝાપટા આવ્યો, હમણાં વગી ઝાપટાઈ ના આવ્યો એમ તો.
પણ તમારે શું જવાનું હતું એ ક્ષેત્રમાં યાર? એને ખબર તો ધોળા દાડે ચાલુ ઝાટકા મશીન હોય
એટલે મારે ફુવારા ચેક કરવા જાવ તો એટલે મેં કીધું અહીંથી પાથરો નીકળી છું એમ.
એવું એમ.
આ ઝાડકો એને ઝાટકો આવ્યો
તો એટલે ચાલુ રાખી યાર, દાડે જીવે ચાલુ રખાવરાય.
તમે એમાં કઈ જતા હતા
અરે હું ખેતરમાં ફુવારા ચેક કરવા જતો હતો
ખેતરમાં તમારા?
પણ એ ક્ષેત્રમાં તમારે શું લે ફુવારા ચેક કરવા જવું પડે?
એટલે મારે ત્યાંથી શોર્ટકટ રસ્તો છે એમ. એટલે હા, એટલે કીધું પાથરો નીકળી છું, ના તો જો વાયર એડ્યો એવો હું તો પડ્યો ઘડીક વાર તો.
હોય તમે પેલી મકા વાયેલું એટલે એમ. પણ જો કરશનજી અત્યારે હે ને આ ડોમરાજીનો વિશ્વાસ હું તો હવે નહીં કરું.
અરે હું તો માર્યો હમણાં વગી થાપાયો, વગી
મારે
અને મારે ને એક થાપાયો
થાપાયો થાપાયો.
અલા તું શું મારે એને તને પેલો એક થાપ પેલો ઊંધો કરી નાખ્યો હે રહ્યો, એની રીહ ચેવી તને ખબર છે
અરે પૂછી લેજો, અરે પૂછી લેજો તમે,
એટલે
એમ?
બે મિલી તોણી તોણી હવે.
તમે મારે એમ મને મનાતું નહીં.
એટલે તમને તો મના થઈ
અરે મને હોમ ખળાઈ ગયો તો મને કે તમે જો તમારે કે કોઈ દાડો કોઈ માહિતી લેવી નહીં. તમને ખબર છે કરશનજી મેં કોઈ બટાકા વાયા એટલે બટાકાની માહિતી લેવા જાય ને મને ખળાઈ ગયો.
ના, તમે નહીં ભાઈ.
હવે બોલો એને હવે શું જવાબ આલો? મારો જવાબ ના કે
એમ કરો હડો, હું આવું હંકા દડો અંદર, એને આપણે કહીએ હેડો.
શું કરશો તમે?
અલ્યા મારું નહીં મોને, ઓય ઝાટકો આવ્યો તો નહીં મોને, તમારું શું મન છે?
મારું મોન છે, હેડો તમે હેડો ખરીને.
મને તો વિશ્વાસ આવતો નહીં.
હેડો હેડો તમે હેડો મારા અંગત હેડો હેડો.
મારે જ નહીં આવું, તમે બે જણા જતા હો, સમજાવો એમ.
તમારે મારું થપકાવ થોડો
અરે હું જાઉં તો હમણાં વધારે માથાકૂટ થાય મારે ને એને,
આ વાત હાચી બા, અરે થાપાઈ ના
એમ જ. સાચી વાત.
અને હમણાં પા હું
એટલે ઝઘડા ના
આવે ને એટલે.
માર્યું હમણાં.
તમે બી થાપા થાપા આવી છે.
હા
હેડો તમે જો.
હોવે, તમે તાર બે જણા જો અને સમજાવો, આવી રીત કોકના છોકરા મહી નાખશી યાર,
હા હા હાડો
વાત હાચી, પણ ધોળા દાડા તો સાલ ના રખાય ને, એને સમજવું પડે કે શું કેવું
ના રખવરાય. તો
હેડો તમે જો.
જીવનજી?
તમે જો, તમે જો ને સમજાવજો પા વગીર.
હા હેડો આપણે જઈએ હેડો. હા તમે જો મકા હેડો
હારું તમે તો જાઓ તમે.
હારું હેડો તો હું જઉં.
જો તમે આમ હો.
અને જીવનજી હમણાં તમે જઈને સમજાય આવો, મારે નહીં આવું, એ નહીં મોને મને ખબર હે.
ના ના તમે હેડો અંગત. તમારું મોન રાખી તમારે કહેવું પડે ને. હેડો હેડો.
તમે કેવા સમજાવો અમે જોવો.
અરે સમજાવો છું ને આમ તો ઓથી ઓથી ખુલે ઊંધું ઊંધું છે ખોલો હો.
હેડો આજ તાર તમે અમને શું ખબર? હાડો બરોબર એવું ના થાય ભાઈ કે આપણે ધોળો ફાફા થાય, ડોમરા નક્કી ના કહેવાય, થાપા આવે એવો પાછો.
હા કરે ના થાપા એટલે હું ઉભો તો થાપા આવે
મને તો અહીંયા પર રીસાડે પાછી.
ના થાપા આવે.
એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા. હા હા હા, ડોમરા મોમા એ તો સારી ખેતી કરી હે. બટાકા અસલ વાયા હે. તો હવે બટાકા લઈ જવા પડશે શેકીને ખાવા. લડો બટાકા તો એક આધું લઉં.
ધોરણ થોડી સાર નો ખબર હે. હે બીજો ભૂંડ જો હો પડ્યા કાંઈ મોય આવે ને ખેતરમાં પછી જોવા જવું ભૂંડને તો.
તમે શું સમજાવો? આમ જુઓ આજ તમે જેવો સમજાવો હોય એને તો ના જ રખાય ને.
બસ ચાલુ ના રાખાય આટલું ચાલુ રખાતું દાડે શું ભરે હેડો.
ઓલી મકા ભાડો કોક પડ્યું.
અલા દોડો મોંઘો ખાવ હેડો જલ્દી. કોણ પડી આટલે હોય.
એ એ છોકરા, એ
અલા આ તો ભોનો હે આ ડમરા જીરે ઇનન હોય.
શેનો ભણો હે? એને ભણો હે? અને તારી તો શોર્ટ બીજો આવ્યો નહીં, ચક્કર બક્કર આવ્યો નહીં, ઉઠતોય નહીં આ તો.
એ ભોણા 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 જો પોણી લેતા આવો અને ઓલા હાથ તો હજી બોલાવજો એને.
એ તમે આવું હો.
ભોણા એ ભોણા ભોણા હા લાવજો જલ્દી લાવજો.
અરે ઉભા તો ખરી પણ તમે
અલા ભણો ડોમરાજી, તમે દોડો, તમારો ભણો પડ્યો છે, બીજું કોઈ નથી અહીંયા.
ક્યાંનો ભણો વરી?
તમારો તમારો
પોણી દે પોણી દે.
તું ફોન છોડો જીવનજી.
આ કોણ છે?
આયો આયો ભણમાં આયો આયો આયો.
હા જો ફોનમાં આવ્યો. ઓ બધા
આ કોણ છે? હોય ચેમ લાવ્યો છે આને?
ઓ બધા
કોણ છે નહીં ઓળખતા? તમારો ભણો છે, બીજું કોણ છે?
જો હવે
લે ભણા, તું શું કરે છે?
શું થયું તને? લે ચક્કર આયા?
પેલો ભરો લા પાણી લાવજો ત્રીજી પાણી
ઝાટકો આવ્યો,
પાણી રેડી મેં.
રેડ્યો ના થોડું પાવ પાણી એવું હતો.
ઓય ઓય,
પીવું પાણી?
ના ના પાણી ના પવરાય, ચક્કર બીજા આવ્યો હાલ.
કરંટ આવ્યો હોય છે.
હા શું આવ્યું?
કરંટ આવ્યો ને?
ઓવે કરંટ આવ્યો, ઝાટકો
કરંટ આવ્યો.
ઓય તો તો ઝાટકા મશીન ચાલુ રાખે.
આવ્યો.
અમે કહેતા, અમે તમે થોડી વાર પહેલા શું કીધું તમે
તમે વાત સાચી કરી હતી. આ જો આ કારણે દાડે ચાલુ રાખે ને ભોણસ ચોટ્યો.
જોયું?
પણ મચો ને પડવા આવતો ઝાડકામ હું
પણ તમે બટાકા વાયા તો મેં કીધું સેચિંગ ખાવું ઘરે જઈને,
તારે પણ પૂછ્યા વગર ના જવરાય, ખબર ના પડે વાયર બધેલા છે.
પણ ધોળા દાડે ના રખાય છે ઝાટકા મશીન ચાલુ.
પણ તો તારા મામાને અમે બે ત્રણ દાડાથી હારી જ રાડો કરાવે, તમે આ બધું મત કરો. ધોળા દાડા ઝાટકા મશીન ચાલુ ના રખાય, કોક દાડો મરશે કોક. અને આ પડ્યો તું
મોમા આવી તરફ માણસ મરી જાય.
બધા ફોન કરીને ના આવે એમને તું આવ્યો તું.
તો ફોન મેં કીધું આઈને
પણ કોઈ બટાકું ખાવું હોય છોકરાને તો ફોન કરે તમને કે બટાકું ખાવું હે? હે
તમારે આમ ભોણ જીવ છે કે નહીં? ઓલા કરસનજીને થાપા આયા, એ આયા તો એને થાપા આયા. તમે થાપા કોઈ રીત છે એને?
અલે પણ જીવનજી હું સમજાવવા ગયો તો મારું મન ના રાખીને મન શું કે ખબર હે?
લો
મન કે તમે મારા ખેતીની માહિતી લેવા આવ્યા, અમે ખેતીની માહિતી લેવા આવ્યા હો. કીધું બટાકાને નહીં જોતી અમારી માહિતી.
હાલો માહિતી લેવા મેં સારું કીધું છે ને, ખોટું છે કીધું છે તમારે? આ ના રખાય ને દાડે સાડે તો ના રખાય.
હવે ઝાટકા મશીન ચાલુ રખાય યાર,
તમે પણ હોય ને એમ ગાડી મેળવા ના ચાલે ને એમ.
કોઈનું માનતા નહીં.
દાડે દાડે ચાલુ ના રખાય, હવે તો મરી જાય માણસ.
પણ તારે કઈ માં આવું તું ડાયરેક્ટ એમ ચમ પડ્યો ભરોસ હવે?
કઈ શું મને શી ખબર કે દાડે ચાલુ રાખો તમે.
હા
આ તારા લીધે તો ક્યાં બધા મને ધમકાવે છે.
હા મારી વાત સાંભળ, ધમકાવાની તો વાત છેટી રહી, તને ખબર નહીં પડતી કે આવીને ધોળા દાડા ઝાટકા મશીન તો ચાલુ રાખે તને કોઈ બંધ થાય
તમારે આવો
નહીં રાખો હવે તો, નહીં રાખો.
હે?
આ ભણો વળી ગયો તો મરી ગયો તો
આ મરી ગયો હોત તો હમણાં
હા
શું કરો બોલો?
પણ એને કઈ ના આવે એમને આવેલું છે તો કન
ચાલ એકદમ ભેગો થવા આવ્યો છે કોઈ, એમ એમ તો નહીં આવ્યો હોય.
તો ફોન બોન કરે ને ડાયરેક્ટ આવેલું છે ભાઈ.
ચાલો ના
શું ફોન ફોન કરે નહીં. અરે ડોમરાજી તમારા પર તો એવી રીસ આવે બે વળગાડ દઉં.
તાર ઘેર શું જવાબ આલે તમને? હું કોઈ તું હતો
તો તમારે આ દાડે ના ચાલુ રખાય કે
એ રાખ,
અભણ મારી વાત, અભણ મારી વાત, ધોળા દાડા ઝાટકા મશીન ચાલુ રાખશી
તમે તાર હાલ આ મારો તમે તાર
ના રાખો હવે,
હે?
ના જાઓ, તમે રાવ દો,
ચાલુ ના રાખ્યું હોત રહેવા ના
ના રાખો હું
ના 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 ના
તો જીવનજી. અભણ મારી વાત, આ ધોળા દાડા ઝાટકા મશીન આવીને ચાલુ રાખશે ને કોકને મારી નાખશી.
એને એને ખબર પડી ગઈ છે, એને ભણો છોડ્યો ખબર પડી ગઈ છે એને, એને ભણ આવી ગયા છે, એ તો આવી ગયા છે.
શું ખબર પડી જી? કોઈ ભણ નહીં આવે, આને ભટકાડો. અગર અમે સાઈડમાં રહેજો તમે.
રાહ દે ના ના રાહ.
તમા તમે સમજાવાય અમને ખબર હે, હવે માર્યા વગર ભણ નહીં થાય. અરે તમને ખબર ને જેવા માણસ છે, અરે મારવાથી સુધરશે, સમજાવવાથી નહીં સુધરે.
અરે માર તમે મારું નહીં, થાપ મારી
અમે સમજાઈ સમજાઈને થાક્યા, નહીં સમજતા રે. હે આવીને ઝાટકા મશીન ચાલુ રાખે કોઈ ભણ થાય હે?
એક થાપ મારી ઘણી દીધી. ના ના રાહ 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 સમજી ગયા છે.
હે
આમાં ઓડો આમાં કા હોય
આ તમારા પગમાં આવ્યો, હવે તો સુધરો. હવે સુધરવું કે નહીં સુધરવું?
ભણ આજ
હવે બંધ રાખશો દાડે. રાત
દાડે બંધ રાખશો. આટલા દાડા કહેતા નતા માનતા. પેલા કરશનજી ભેળા થયા હતા અમને હમણે.
થાપ આવ્યો ને તમે એને
મારવા પડે તમે કોકના ખેતરમાં કરવા આવે.
ના મારા એમ એ તમે કહેવા આવ્યા ઘરે કે દાડે બંધ કરી નાખો તો બંધ કરી દેવા ને તમને ખબર ના પડે કે શોર્ટ આવ્યા તો
બંધ કરી નખાય. હવે તાર કુકર બીજાના છોકરા હલવાઈ જાય, હવે તાર મરી જાય તો જેણા જેણા.
પણ કોકના છોકરાને શું વાત કરો? તું તું એને ભણો નહીં, તું ના પડ્યો મરી ગયો તાર ઘર જવાબ શું હાલત હીર્યા?
હા હમણાં હમણાં હું હોય ચોટીને મરી જતો તો. હા શું જવાબ આલો?
હે
આ તો હાલ મામરું ભરાત પડે લગભગ એના વિવાહનું પેલા પેલા તો
અલા તમને તો મોમેરાની પડી હે, એનો જીવ જતો રત.
તો ખબર ના પડે તો તો
હા
ભાઈ ભણ થાય નહીં, હજી તો બોલતા આવડતું નહીં. શું તે કરલા તમે ડોમરાજી આવવાના વર્યા
આ દાડે બંધ રાખશો હવે, દાડે
હવે
દાડે બંધ રાખશો.
બંધ કરશો પડો.
હા
એટલે આ વાત કરે રહે ને એ મગજમાં રાખો થોડી એમ.
હા કોઈ સાથે નહીં બોલતા અમે જેમ તેમ કોઈ.
ઓવે જે બોલે સાચું જ કે રહે તમને, તમને રીચ અડે.
હા તમને રીસ અડતી છે, પણ અમારે જે હોય ને હાસુ કહેવા જવું છે. અત્યારે હું તમને થાપ ના મારત, મારે થાપ છોડવાનું કારણ શું? તમે થાપ ના છોડો તમે ભોન ના થોત.
સમજે? શું મોઢામાં મળ્યા? અરે ભોણો પડે તો હજી ભોન નહીં થતી, પેલા કરસનજીને પાડ્યા.
ને પણ નહીં રાખો દાડે ચાલુ, હવે બંધ કરશો પણ અમે
હા મારે વાત ભલા, આ દાડે બંધ કરી દેવાનું, ખાલી રાતમાં જ ચાલુ રાખવાનું, દાડે ચાલુ નહીં રાખવાના. આ તો તમે ભણો કે બીજું કોક આવે મરી જાય તમે શું કરો? ઓલો ના તમે ભોટાઈ ગયા ને ઘરે મારી નાખશે તમને બી બાર ના તો હોય બધે એક જેવા નહીં હોય
વાત સાચી છે જીવનજીની. અને જો પેલો કરશન જેવો મોણા તમને ખબર હે, ઈરે ઊંઝ્યા છે ને પટાઈ નાખશે એવો મોણા હે ઈર્યો.
તો એ તો સમજીને મેં
ઈરે વેર કાઢ્યા વગર રહેતો નહીં, ઈરે વેરીલો માણસ છે.
તો હવે અમે જગ્યા કે હું મારી નાખું હું કરી નાખું, મેં સમજીને ઘરે મિલ્યો છે. આ તો કરી કરી શોર્ટ ચાલુ મત રાખજો. ઓલા કરશનજીને સમજીને મિલે મેં ઘરે, એટલું ભોન રાખો થોડું.
શું ભોન રાખે? એને ભોન હોત તો ધોળા દાડે ચાલુ ના રાખે આવી રીતના.
તો આ એને ભોણો શોર્ટ આજ ખબર પડી હવે આ શોર્ટ એટલે
તો
આ દાડે બંધ રાખશે, બીજું શું થાય હવે?
દાડે બંધ રાખી છે તો કીધું તું બરોબર ભાઈ, દાડે ચાલુ રાખી સુઈ રહ્યો, તમારે તો ઊંઘવા જોવે છે દાડે.
બંધ કરી દાડે રાતે જાગતો છે એટલે કે ચાલુ રહેશે ને બંધ કરવી પડે રાતે.
નારે તમે તારે આખી રાત ચાલુ રાખો, રાતનો કોઈ વાંધો નહીં, પણ દાડે ઉઠો ને એટલે ફટ દઈને ઝાટકો મશીન બંધ કરી દેવાનું.
હમ
એ બાહુ કેટલા વાગે ખબર હે? ચાર પાંચ વાગે બંધ કરી દેવું પડે.
તો હા વહેલું બંધ કરી દેવાનું એટલે વાગે.
હા, એટલે અજવાળે અજવાળો થાય ને એની પહેલા બંધ કરી દેવો પડે ઝાટકો મશીન.
તો
હા રેડો બંધ કરી
સાંભળ્યું?
રાતે મોડું ચાલુ કરવાનું પાછું.
જો આખી ઓટડીની અંદર છે ને બધાને ઝાટકા મશીન દાડે બંધ હોય, તમારે એકલાને ચાલુ હોય છે, સમજે?
એ વાત હશે, ઝાટકો મારે એક જ ચાલુ હોય છે.
હા, તમને શું હોય ખબર હે? મારે ઘણું પાકે ને હું વધારે લઉં. અલે એવું ના હોય,
એ તો એવું જ હોય ને, તો બધાને એવું હોય તો
જો એક વાત કહું, જેટલું મળે એટલું જ ખાવાનું આપણે, બધા હાય હાય નહીં કરવાની.
એવું ના હોય. હા, મોટી બાત ના ભરવી, જેટલું મળે ને એટલું ખાઈને રાજી રહેવું.
તો
હવે એમ કરશે હેડો તારે રાતના ઝાટકા એવું હશે ને જાગતો હશે એટલે કે ચાલુ રાખશે, મને ઊંઘવાન થાય ને તો બંધ કરી બાર વાગ્યાથી જાગતો રહ્યો, સવારે વહેલા ઉઠી જાય, બીજું શું થાય?
શું કીધું? હવ તમારામાં તાકાત હોય તો આખી રાત ખેતરમાં હોર રાખો,
એવું હોય તો હા
હા
એનો કોઈ વાંધો નથી.
દાડે તો કહો તો ને દાડે બધું બંધ રાખવાનું. રાતે તમે એવું હોય તો બાર વાગે ચાલુ કરવાનું, પણ હા વહેલા ચાર પાંચ વાગે બંધ કરી દેવાનું.
આ ભોણે આજ ફોન કરાય નકા
ભોળે ભોન કરાય તાર તમારે ભોન થઈ, અમારે કેવું તમે છે ને મોનો.
તમે તો ઓને ધમકીને કાઢે ઓલાને કરશે મારે
અને હબળ્યું પણ પરણાવવાની ઉંમરમાં તમે ખોઈ બેહો તમારા ભોણાને,
હમ
તો
એમ ઘેર જવાબ હું હાલત હું બીજું તો ઠીક છે.
તો પછી તો પછી
તમારી ધ્યાન રાખવું પડે કે હવે દાડે ના ચાલુ રખાય.
હવ
હવે આ વાત કરીએ ને હરકી તો દિમાગમાં રાખજો હવે. અને આ કોને હોબળી ના કોને ગાડી એવું ના કરતા હવે.
અને અભરી વાત હવે સમજી ગયા ને હવે.
મગજમાં બેઠી કે ના બેઠી કોઈ?
બેઠી બેઠી
તમારે એકલાને જ ઝાટકા મશીન ચાલુ હોય, બીજા કોઈ હોય નહીં હોતું ને?
બીજા કોઈ નહીં વાંધો.
હવે દાડે બંધ રાખશો ને તો તમારે તમારા ઘરની સુખ શાંતિ રહે ને કોક દાડો કોકને જવાબ આલવો તમને કાઠો પડશે. હેડો લે જીવણજી, એના વાદે રા રે.
હવે બંધ કરી નાખજો જઈને ડાયરેક્ટ.
હવે બંધ રાખું.
હા ડાયરેક્ટ બંધ કરી નાખો. શું કીધું?